પીજીવીસીએલની અણઆવડત અને મેનેજમેન્ટના અભાવે ખેડૂતો અને લોકો થઈ રહ્યા છે પરેશાન. ત્યારે કોંગ્રેસ પ્રેરિત નવસર્જન મહુવા દ્વારા આ બાબતોને લઈ ઉગ્ર અને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. પીજીવીસીએલના તમામ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પીજીવીસીએલની અણઆવડત અને મેનેજમેન્ટના અભાવે યોગ્ય સમયે પાવર કાપને લઈ ખેડૂતો અને લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બળજબરીપૂર્વક લગાડવામાં આવતા સ્માર્ટ મીટરને લઈ કોંગ્રેસનું આકરું વલણ. જો ખેડૂતોને યોગ્ય સમયે પાવર અને સ્માર્ટ મીટર લગાડવાનું બંધ નહીં કરાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આ તમામ બાબતોની વિગત જોઈએ તો કોંગ્રેસ પ્રેરિત નવસર્જન મહુવા દ્વારા દર પહેલી તારીખ અને પંદર તારીખના રોજ એક મિટિંગનું આયોજન થાય છે અને આ મિટિંગમાં લોકોને સ્પર્શતા પ્રશ્નો, લોકોના કામો ન થતા હોય તેવા પ્રશ્નો, લોકો સાથે અન્યાય થયેલો હોય તેવા તમામ પ્રશ્નો માટે લાગતા વળગતા તંત્ર, અધિકારી અને તેમની ઓફિસ ખાતે કોંગ્રેસ નવસર્જન દ્વારા પહેલી અને પંદર તારીખની મિટિંગમાં ચર્ચા કરી તેની રજૂઆતો કરી તેના પ્રશ્નનો ઉકેલ લવાય છે. ત્યારે ગત પંદર તારીખના રોજ કોંગ્રેસ પ્રેરિત નવસર્જનની મિટિંગમાં નક્કી થયા મુજબ મહુવા PGVCL ખાતે વિવિધ લોક પ્રશ્નોને લઈ અધિકારી સાથે તેની ચર્ચા કરી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. જે પ્રશ્નોની રજૂઆત થઈ તેની જો વાત કરવામાં આવે તો PGVCL દ્વારા બળજબરીથી સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે. આ મીટર યોગ્ય નથી અને તેના બિલો પણ વધારે આવે છે. આથી સ્માર્ટ મીટર એટલે ઉઘાડી લૂંટ. આ ઉઘાડી લૂંટને બંધ કરો અને સ્માર્ટ મીટર લગાડવાનું પણ બંધ કરો. સામાન્ય વરસાદ થતાં જ કલાકો સુધી પાવર બંધ કરાય છે, જેને લઈ ખેડૂતો અને લોકો પરેશાન થાય છે. તો ચોમાસા દરમિયાન પાવર કાપથી ખેડૂતોને યોગ્ય સમયે પાવરના અભાવે ખેતીમાં નુકસાની વેઠવી પડે છે. તો પાવર કાપથી ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે, જેમ કે પાણીની તકલીફ, માલઢોરને પાણી નથી મળતું, ઉગાડેલા પાકને પાણી નથી મળતું. આથી પાવર કાપ બંધ કરો. મહુવા શહેરની જીઆઈડીસી અને સોસાયટી વિસ્તારોમાં અણધાર્યા પાવર કાપને લઈ કારખાનેદારો, હોસ્પિટલો, હનુમંત ફીડરમાં આવેલા હોસ્પિટલો, રહેણાંક તમામ લોકોને અવારનવારના પાવર કાપને લઈ હેરાન પરેશાની ભોગવવી પડે છે. એટલે અણધાર્યા પાવર કાપ બંધ કરો. મહુવા એસટી ડેપોથી હાઈવે સુધી મન ફાવે ત્યાં વીજ પોલ લગાડી દીધા છે. આથી રાહદારીઓને ચાલવું મુશ્કેલ થાય છે. એટલે અડચણરૂપ થતા વીજપોલ હટાવો.
તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘણી જગ્યાએ ઉભેલા વીજ પોલ અડચણરૂપ છે, તે તમામ હટાવી યોગ્ય જગ્યાએ લગાડો. આવી તમામ બાબતોની રજૂઆત કરવા કોંગ્રેસ પ્રેરિત નવસર્જન મહુવા દ્વારા PGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર અને ધારદાર રજૂઆત કરાઈ હતી. અને આ તમામ બાબતોનો યોગ્ય ઉકેલ આગલા દિવસોમાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
સ્માર્ટ મીટરના વિરોધમાં અમે વિરોધ કરવા માટે આવ્યા છીએ. પહેલો મુદ્દો એ છે. બીજો મુદ્દો, હાલમાં અત્યારે ગામડામાં ખેતીવાડી વિસ્તારમાં, ગામડામાં જે વાડી વિસ્તારમાં લગભગ પચીસ ત્રીસ ટકા લોકો એવા છે કે વાડી વિસ્તારમાં વસવાટ કરતા હોય, એનો માલ ઢોર પશુ બધા ત્યાં રહેતા હોય, તો ખાલી સામાન્ય જેવો તેવો પવન આવે એટલે તમે વીજળી કાપી નાખો અને આઠ આઠ દિવસે નથી આપતા. કલાક બે કલાક આઠ આઠ દિવસ સુધી તમે વાડી વિસ્તારનો પ્રશ્ન છે, કોઈ ફોન કરીને રજૂઆત કરી કે સાહેબ અમારા ફલાણા વિસ્તારમાં વાડીમાં લાઈન નથી, તો તમે અહીં તેવો જવાબ દેવામાં આવે કે ભાઈ પહેલા અમારે જ્યોતિગ્રામ શરૂ કરવાનું, ઉદ્યોગો શરૂ કરવાનો, વાડી વિસ્તાર તમારે શું બગાડ્યું કે તમે એવો જવાબ આપો છો? એમ એનું તમારે તાત્કાલિક તો વાડી વિસ્તારમાં પશુ માલઢોર બધા ત્યાં રહેતા હોય, પાણી પીવાના પ્રશ્ન તકલીફ હોય તો માલઢોર પાણી પાયા વગર તરસે રહેતા હોય, તો એના માટે તાત્કાલિક સોલ્વ થાય, તાત્કાલિક લાઈટ એમની અમારી માગણી છે કે વાડી વિસ્તારનો પ્રશ્ન ગામડા વિસ્તારમાં પણ સોલ્વ થાય. બીજો આ સાથોસાથ મહુવાનો જે કઠિન પ્રશ્ન છે, હનુમંત ફીડર જે છે, જે સોસાયટી અને આપણે જે જીઆઈડીસી ભેગું છે, અનેક વાર વારે વારે સોસાયટી વાળાને એવી તકલીફ થાય છે કે લાઈટ જાય, કાંઈક જરી તો સામાન્ય પવન સામાન્ય વર્ષે લાઈટ વહી જાય, ફોન કોઈ ઉપાડે નહીં. અહીંયા અમે રજૂઆત કરવા માટે આમ લોકો અથવા કોઈ આગેવાન તરીકે ફોન કરી તો પણ કોઈ સીધા ફોનમાં જવાબ આપતા નથી. તો એના માટે તાત્કાલિક યોગ્ય કરવું. જો તમે આ યોગ્ય નહીં કરો તો આગામી દિવસોમાં અમે તમારી કાર્યાલય આવી, તમારી ઓફિસે આવી અને તમારો ઘેરાવ કરશું, રામધૂમ લેવો અને જે કાંઈ અનિચ્છનીય બનાવ બને એ તમામ જવાબદાર તમે રહેવો, અમે નહીં. અને તમે એડવાન્સમાં અમે તમને જાણ કરવા આવ્યા છીએ. આજરોજ અમે મહુવા નવસર્જન દ્વારા, કોંગ્રેસ પ્રેરિત દ્વારા દર પહેલી અને પંદર તારીખે અમે એકત્રિત થઈએ છીએ. એના માટે લોકોના જે પ્રશ્ન હોય, જેવા કે કોઈ જીઈબીના પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશનના પ્રશ્ન, એ પ્રશ્નોને વાસા આપવા માટે અમે દર પહેલી તારીખે અને પંદર તારીખે ભેગા થઈ અને આજરોજ અમે પંદર તારીખે અમે લોકો બધા ભેગા થઈ અને ગામડાનો જટિલ પ્રશ્ન છે, જીઈબીના પ્રશ્નો હતા, એની રજૂઆત કરવા માટે કાર્યપાલક ઇજનેર સાહેબની ઓફિસે આવેલા હતા. ત્યારે અમે લોકો એવી રજૂઆત કરેલી કે મહુવા તાલુકાના ગામડા જે ખાલી સામાન્ય બે મિનિટનો ખાલી પવન અથવા વરસાદ આવે તો આઠ આઠ દિવસ સુધી વીજળી કાપી નાખે. અહીંયા કોઈ ફોન કરવામાં આવે, કોઈ રજૂઆત કરવામાં આવે તો અહીંથી જવાબ એવો દેવામાં આવે કે ભાઈ પહેલાં જ્યોતિગ્રામ શરૂ કરવું પડે, વાડી વિસ્તાર નહીં. તો શું વાડી વિસ્તાર તમારું શું બગાડ્યું છે? વાડી વિસ્તારમાં ગામડાના લોકો ત્રીસથી ચાલીસ ચાલીસ ટકા લોકો જે વાડી વિસ્તારમાં રહેતા હોય, પોતાના પશુપાલન સાથે બાળકો ભણવા માટે અનેક મુશ્કેલીનો સામનો કરતા હોય. ત્યારે અમે એવી ઉગ્ર રજૂઆત કરેલી કે ગામડામાં જે લાઇટો ઉડી જાય છે, વીજળી વારે વારે જે કાપી નાખે, સામાન્ય આગામી દિવસોમાં ચોમાસું આવવાનું છે, ચોમાસું આવવાનું હોય ત્યારે વીજળી જ્યારે તાત્કાલિક વીજળી ત્યારે કોઈ રજૂઆત સાંભળતા નથી. ત્યારે અમે ચેતવણી આપી છે કે હવે જો આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં અમે સાથે આવી અને ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું. સાથોસાથ સરકાર દ્વારા જે નવું ગતકડું લાવવામાં આવેલું છે સ્માર્ટ મીટરનું, એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ અને મહુવાની અંદર કોઈ પણ જગ્યાએ અમે સ્માર્ટ મીટર ફિટ કરવા નહીં દઈએ. જો આ કરવામાં આવશે તો એની સામે પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથોસાથ ઓજી એરિયામાં જે વીજળીના પોલ રસ્તામાં આવેલા છે, અનેક રજૂઆત કરેલ છે, ત્યાં એક્સિડન્ટ થવાનો મોટો ભય છે, એમ છતાં રજૂઆત કરેલ છતાં આજ સુધી એ પોલ ખેહવામાં નથી આવ્યા. જો તાત્કાલિક પોલ ખેહવામાં નહીં આવે તો એના માટે પણ અમે આંદોલન કરશું. અને જીઈબીના કર્મચારીને વિનંતી છે કે કોઈ પણ આગામી દિવસોમાં અકસ્માત ન થાય એ પહેલાં વીજળીના પોલ ખેહવી લેવા અને ઓજી વિસ્તારમાં જે સુવિધા છે એ પૂરી પાડવી. અને ગામડામાં જે ખેત ખેડૂતોનો જે પ્રશ્ન છે, ખેતીની જે વીજળી છે એ સમયસર ખેતી મળી રહી, ખેતીને લાઇટ મળી રહી. અને મહુવાના જે હનુમંત ફીડર કહેવાય છે, જટિલ જે વર્ષોથી જૂનો પ્રશ્ન છે હનુમંત ફીડર, જે સોસાયટી અને જીઆઈડીસી વિસ્તારનો બે ભેગો છે, એ પ્રશ્ન સોલ્વ થાય. કારણ કે સોસાયટીની વિસ્તારમાં હોસ્પિટલ આવેલ છે, લોકો જે રહેતા હોય, સામાન્ય લાઇટને સામાન્ય પવન, સામાન્ય વીજ ઓલું વરસાદ આવે તો તાત્કાલિક વીજળી વીજળી ત્રણ ત્રણ કલાક સુધી વીજળી નથી આપતા અને ફોન સેન્ટર વાસી તળાવ ફોન કરે તો ત્યાંના લેન્ડલાઇન પર ફોન હાલમાં અત્યારે બંધ છે. એના વિરોધમાં અમે કાર્યપાલક ઇજનેર સાહેબની ઓફિસમાં આવીને રજૂઆત કરેલ. આગામી દિવસોમાં જો અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત.